રાજકોટ જિલ્લાના ધોરાજીના સુપેડી ગામમાં આવેલ મુરલી મનોહર મંદિરના મહંતને અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા માટેની આમંત્રણ પત્રિકા આવેલી છે. સુપેડીમાં આવેલ મુરલી મનોહર મંદિરના મહંત દ્વારા ખુશી વ્યક્ત કરી છે. ઐતિહાસિક આ કાર્યક્રમમાં જવાના છે. તમામ ધર્મપ્રેમી જનતાને પણ આહવાન કરવામાં આવ્યું. અયોધ્યા ખાતે તારીખ 22ના રોજ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દેશ વિદેશમાંથી સંત મહંતોએ પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રણ પત્રિકા પાઠવવામાં આવી છે. ધોરાજીના સુપેડી ગામમાં આવેલા મુરલી મનોહર મંદિરના મહંતને પણ અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહેવા માટેનું આમંત્રણ પત્રિકા આવેલી છે. મુરલી મનોહર મંદિરના મહંતને ધન્યતા અનુભવી હતી. ભારતની સરકાર તથા વિશ્વ હિન્દુ પરિષદ સંઘનો આભાર વ્યક્ત કર્યો. સુપેડી ગામમાં આવેલા મુરલી મનોહર મંદિરના મહંત ખાસ અયોધ્યામાં ઉપસ્થિત રહેવાના છે. મુરલી મનોહર મંદિરના મહંતનું એવું પણ આહ્વાન કર્યું છે કે હિન્દુની ધર્મપ્રેમી જનતાએ નાના હોય કે મોટા, મંદિરમાં પોતાના ઘરે લીલા તોરણ બાંધી, રંગોળી કરી રામલાલાના વધામણા કરવામાં આવે. દરેક મંદિરમાં મહાઆરતી કરી ધાર્મિક કાર્યક્રમ ભવ્યથી ભવ્ય રીતે આયોજન કરવામાં આવે તેવું આહવાન કરવામાં આવ્યું.
જય દ્વારકાધીશ. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામે, એટલે કે શ્રી મુરલી મનોહર મંદિર, આ મંદિર અયોધ્યા દ્વારા જે આમંત્રણ મળેલ છે એ નિમિત્તે અમારી સંતની અપીલ છે કે અમને 22 તારીખે ગર્ભગૃહમાં કે 4000 સંતોમાંથી રામલલાએ અમારી ગણતરી કરી અમને અહીંયા રામલલાના પ્રાણ પ્રતિષ્ઠામાં બોલાવેલા છે. તો એ નિમિત્તે 22 તારીખે સર્વ સનાતની ધર્મને લાગતા સર્વ હિન્દુઓને અપીલ કરવામાં આવે છે કે આ દિવસે 22 તારીખે આપ સર્વ તે દિવસે મંદિરે મંદિરે હરેક હિન્દુસ્તાનના જે કઈ ખૂણે ખૂણે આવેલા નાનામાં નાના મંદિરે જઈ અને ભગવાનના રામધૂન કરીએ, મહાઆરતીનો બપોરના લાભ લઈએ અને સાંજના સમયે એક દિવાળી જેવો મહોત્સવ કરીએ અને તે દિવસે ઘરે ઘરે દીપમાલા પેટાવીએ, રંગોળી કરીએ અને તોરણ પણ બાંધીએ, જેથી સનાતન ધર્મનો વિજય થઈ રહ્યો છે. ત્યારે રામલલ્લા જ્યારે અયોધ્યામાં પાછા પધારી રહ્યા છે ત્યારે આ દિવસને અમૂલ્ય દિવસ, ઐતિહાસિક દિવસ અને એક સંઘર્ષ બાદ જીતનો દિવસ મનાવીએ. તો અમારા સંતોની અપીલો છે કે આપ 22 તારીખનો દિવસ અમૂલ્ય દિવસ રાખી તે દિવસે અમૂલ્ય આપનો સમય કાઢી અને ભગવાનના મંદિરે જઈ આ મહોત્સવ, આ ઐતિહાસિક દિવસનો લાભ લઈ અને જીવનને ધન્ય બનાવીએ. જય દ્વારકાધીશ. ઓમ નમો નારાયણ. રામચંદ્ર ભગવાન કી જય.
Bureau report, S9 news, Rajkot.